હેલો એવરીવન, ટેસ્ટ ટેમ્પટેશન ગુજરાતીમાં તમારા બધાનું સ્વાગત છે. આજે તમારા માટે લઈને આવી છું એક રેગ્યુલર વાનગી, એટલે કે મગ બટેકાનું શાક. બહુ જ બધાનું પ્રિય હોય છે. મગ કેટલા હેલ્થ બેનિફિટ્સવાળા છે બધા જ જાણે છે, પણ મગને ઉગાડવાનું પછી પલાળવાનું એ બધી મગજમારી કોઈને કરવી નથી, તો આ ઇન્સ્ટન્ટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ગળચટું આ શાક છે. તમે દાળની જગ્યાએ પણ આનો ઉપયોગ, એટલે કે ભાતમાં પણ લઈ શકો છો, તમે ભાખરી, રોટલી, પરાઠા સાથે પણ લઈ શકો છો. તો ચાલો ફટાફટથી બનાવી લઈએ. અહીંયા આગળ મેં મગને બે પાણીએ ધોયા અને ત્યારબાદ તેના અંદર બટેકા, એક મીડિયમ સાઇઝનું બટેકું અને છાલ ઉતારી ટુકડા કરી નાખી અને લગભગ એક લોટો પાણી નાખીને મેં એને બાફી લીધા છે. 5થી 6 વિસલ કુકરની લગાડો એટલે તમારા મગ બફાઈ જાય છે. તે સિવાય મેં લગભગ 8થી 10 કળી લસણના ટુકડા કરીને રાખ્યા છે, 3થી 4 લીલા મરચાંના ટુકડા છે, ટામેટાં છે, બે મીડિયમ સાઇઝના ટામેટાં હતા જેને ઝીણા સમારેલા છે. ધ્યાન રાખજો, મગ બાફો ત્યારે મગમાં પાણી વ્યવસ્થિત હોવું જોઈએ. જો બફાયા પછી પણ આ રીતે પાણી ઉપર તરવું જોઈએ. એક વાટકીમાં મસાલા કરી લઈએ, જેમાં સૌથી પહેલાં ગરમ મસાલો એક નાની ચમચી જેટલો, લાલ મરચું પાવડર એક નાની ચમચી, અથવા તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે ઓછું કે વધારે લઈ શકો છો. હળદર અડધી નાની ચમચી જેટલું અને છેલ્લે મીઠું સ્વાદ પ્રમાણે. અહીંયા મેં સિંધવ મીઠું લીધેલું છે, એટલે કે પિંક સોલ્ટ લીધું છે. અમે રેગ્યુલરમાં આ જ વાપરીએ છીએ, તમે નોર્મલ મીઠું પણ લઈ શકો છો. વઘાર માટે અહીંયા તેલ મૂક્યું છે, ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે રાઈ જીરું નાખી દઈશું. આપણું રાઈ જીરું ફૂટવા લાગે ત્યારબાદ તેના અંદર આપણે લસણની કળીઓ નાખવાની છે. અત્યારે લસણની કળીની સાથે થોડા કઢી પત્તા પણ જતા રહ્યા છે, પણ તમારે ફક્ત લસણની કળીઓ જ નાખવાની છે. ત્યારબાદ લીલા મરચાં અને કઢી પત્તા નાખવાના છે. લસણની કચાશ દૂર થાય અને એનો કલર સરસ ચેન્જ થઈ જાય થોડો. જુઓ, અહીંયા કલર ચેન્જ થયો ત્યારબાદ જ મેં એમાં મરચાં અને કઢી પત્તા નાખ્યા છે. હવે એમાં ટામેટાં નાખી દઈશું, બરાબર મિક્સ કરી લેવાનું છે. અને હવે જે વાટકીમાં આપણે મસાલા કરીને રાખ્યો હતો એ નાખી દઈશું. હવે ટમેટાં નરમ પડે ત્યાં સુધી આપણે આને સારી રીતે ચડાવવાનું છે. મસાલા પણ સારી રીતે ચડી જાય છે, ટમેટાં પણ નરમ પડી જાય છે અને સરસ એક સુગંધ પણ આવવા લાગે છે. તો આ પ્રોસેસને લગભગ 2 મિનિટનો સમય લાગે છે ટમેટાને નરમ પડવામાં. ટમેટાં તમે ચાહો તો આ રીતે ચમચાની મદદથી થોડા થોડા મેશ કરી શકો છો. અને ટમેટાં નાખ્યા પછી આપણે મસાલો નાખ્યો છે તો મસાલો જરાય તમારો બળશે નહીં. છતાં પણ જો તમને એવું કંઈ લાગે કે ચોંટે છે, તેલ જો તમે ઓછું લીધું હોય તો ચોંટવાના ચાન્સીસ છે. જો એવું લાગે તો ગેસની ફ્લેમ લો કરી શકો છો. હવે ટમેટાં નરમ પડી ગયા હતા, ત્યારબાદ આપણે તેમાં બાફેલા મગ અને બટેકા નાખી દીધા છે. બધું બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે આમાં ખટાશ માટે આમલીનો ઉપયોગ કરવાના છીએ. જેમ મેં શરૂઆતમાં જણાવ્યું કે આપણે આ ગળચટું શાક બનવાનું છે. પહેલાં મેં અહીંયા થોડું પાણી નાખી દીધું છે, કારણ કે મારું શાક થોડું ઘટ્ટ થતું જણાતું હતું, એટલા માટે મેં અહીંયા પાણી નાખ્યું છે. 5 જ મિનિટ આ શાકને ઉકાળવાનું હોય છે. બધું જ આપણું બફાયેલું છે એટલે વધારે ઉકાળવાની જરૂર નથી. ખટાશ માટે મેં આમલીનો ઉપયોગ કર્યો છે. તમે આંબોડિયા છે, સૂકા આમળા છે, એટલે કે આંબલા હોય, શું કહો છો તમે, આંબોડિયા જ કહેવાય છે, એ લો છો એ લઈ શકો છો, આમચૂર પણ લઈ શકો છો, પણ આંબલીનો જે ટેસ્ટ આવે છે ને એવો બીજામાં નથી આવતો. સાથે જ મેં થોડી સાકર પણ નાખી દીધી છે, એટલે પરફેક્ટ આપણું ગળચટું આ શાક થઈ જશે. અત્યારે આની કન્સિસ્ટન્સી હું આ રીતની જ રાખવાની છું, બહુ ઘટ્ટ નહીં કરું, કારણ કે મારે આને ભાત સાથે સર્વ કરવાનું છે. તમારે જો રોટલી, ભાખરી કે પરાઠા સાથે લેવાનું હોય તો આને હજુ તમે પાણી બાળીને ઘટ્ટ કરી લેજો. તો પછી જે મેં બીજી વખત થોડું પાણી નાખ્યું ને એ નહીં નાખતા, બસ એ ત્યાર એ લેવલ પર ઘટ્ટ થવા લાગે ત્યારે જ તમે ગેસની ફ્લેમ બંધ કરી શકો છો. તો તૈયાર છે આપણું મગ બટેકાનું ઇન્સ્ટન્ટ શાક. રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો અને ઓલ સિલેક્ટ કરજો. મળીએ આવી જ કોઈ અવનવી વાનગીઓ સાથે, ત્યાં સુધી આવજો.